નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટના જામકંડોરણા રોડ-પુલના કામના ડાયવર્ઝનથી ઉડતી ધૂળે ખેડૂતોનો કપાસ, જીરુનો પાક બગાડ્યો, તાત્કાલિક કામ પૂર્ણ કરવા માંગ. રાજકોટના જામકંડોરણા વિકાસના કામો ખેડૂતો માટે વેદના સમાન બન્યા છે. જામકંડોરણાથી જામનગર જતા માર્ગ પર લાંબા સમયથી ચાલતા રોડ અને પુલના કામને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ડાયવર્ઝન પરથી ઉડતી ધૂળની ડમરીઓએ ખેતરમાં ઉભેલા કપાસ, જીરું અને સોયાબીનના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. હજારો વાહનોની અવરજવર વચ્ચે ખેડૂતોની હાલત કફોડી બની છે. જામકંડોરણા હાઈવેના જ્યાં એક તરફ વિકાસના નામે રોડ અને પુલનું કામ ચાલી રહ્યું છે, તો બીજી તરફ આ ખેડૂતો માટે આફત બની ગયું છે. જામકંડોરણાથી જામનગર જવાનો મુખ્ય માર્ગ હોવાથી અહીંથી દિવસભર હજારો વાહનો પસાર થાય છે. પુલના કામને કારણે ઠેર ઠેર ડાયવર્ઝન કાઢવામાં આવ્યું છે, પરંતુ તેના પર પાણીનો છંટકાવ ન થતાં વાહનોની પાછળ ધૂળની મોટી ડમરીઓ ઉડે છે. આ ધૂળની સીધી બાજુના ખેતરોમાં ઉભેલા પાક પર જામી રહી છે, જેના કારણે ખેડૂતોનો મહામૂલો પાક માટીમાં દટાઈ રહ્યો છે. પુલનું કામ ધીમી ગતિએ ચાલે છે. ડાયવર્ઝનમાં કોઈ પાણી છાંટવા કે આ કાંઈ આવતું નથી. કામ તાત્કાલિક બધું ઊભું કરી દઈએ, નકર હજી તો ઝાઝું નુકસાન થશે. વિકાસના રસ્તા પર ખેડૂતોનો ભોગ લેવાઈ રહ્યો છે. હજારો વાહનોથી ઉઠતી ધૂળે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે, ત્યારે તંત્ર સત્વરે જાગે અને આ કામગીરી પૂર્ણ કરાવે તે અત્યંત જરૂરી બન્યું છે. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ધોરાજી.
મહેશભાઈ.
મહેશભાઈ, શું તકલીફ છે તમને?
તકલીફ તો આ પુલ બનાવે છે એનો ડાયવર્ઝન કાઢ્યો છે, એની હિસાબે આ કપાસમાં ને તુવેરમાં ધૂળ જાય છે.
કેવી દૂર જાય છે?
ધૂળ ટાણે કપાસ નથી દેખાતો એમાં.
પાકમાં કેવો નુકસાન થશે?
પાકમાં તો નુકસાન જ હોય ને, એક તો અત્યારે 15 મણ કપા વીઘે નથી નીકળતો ને એમાં આવું કરે છે.
મજૂરમાં તકલીફ પડતી?
હા, મજૂરમાં હવે તકલીફ જ ને, આમાં મજૂર કોણ 200 રૂપિયા દેતે આને વીણી દે? હાલો, દાળિયા નથી મળતા આમાં.
શેના હિસાબે થાય બધું?
આ ડાયવર્ઝન કાઢ્યો એની હિસાબે 3 મહિનાથી પુલ નથી કર્યો હજુ.
તમારું નામ?
તમારું નામ?
મારું નામ જાડેજા હરેન્દ્રસિંહ.
એટલે તમે એક ખેડૂત છો, આજે પુલનું કામ ચાલુ, બાજુમાં ડાયવર્ઝન બનાવ્યું છે, કપાસમાં કેવું ધૂળ ઉડે, કેવું નુકસાન, શું કહેશો?
કપાસમાં બહુ ધૂળ ઉડે છે, મારે નુકસાન જાજુ હશે. લગભગ માનો ને આમાં ગણો એટલે 4 વીઘામાં તો એકદમ કપા ઉતારવા મજૂરે નથી આવતા. નાકમાં
પુલનું કામ કેવી રીતે હાલી રહ્યું છે? કેવી ગતિ હાલી રહ્યું?
ધીમી ગતિ હાલે છે એમનું, આમ ડાયવર્ઝનમાં કોઈ પાણી છાંટવા કાંઈ આવતું નથી.
અને અંદાજે ખેતરમાં શું તમને નુકસાન થયું છે?
ખેતરમાં બસ મારો કપાસનો પાક છે, એમાં કપાસમાં મીટી બહુ ઉડી રહી છે. અને મજૂર હે
તમારી શું માંગ છે? તમારી શું માંગ છે?
મારી માંગ તો શું એમ કહું કે આ કંઈક વળતર બળતર દઈએ, મારે એવડું નુકસાન છે, કાં કામ તાત્કાલિક બધું ઊભું કરી દઈએ તો હજી તો નુકસાન ન, હજી જાજુ નુકસાન, આથી વધારે નુકસાન થાય હજી.
અને કપાસ ઉતારવા આવતા નથી મને.
મારું નામ અજીત સિંહ.
તમારું નામ? આજે શ્રી, તમે જે જીરોનો વાવેતર 10 વીઘાનો કર્યો છો, અત્યારે જે ધૂળની ડમરીઓ ઉડે છે તો તમારે જીરોમાં નુકસાન કેવડું?
નુકસાનમાં એમાં 10 વીઘામાં 5 વીઘાનું નુકસાન છે.
વીઘે કેટલો ખર્ચો કર્યો છે તમે?
એમાં
20,000.
20,000.
20,000.
આ ખર્ચો કર્યા પછી અત્યારે હાથમાં નહીં આવે?
નહીં, કાંઈ નહીં.
શું કારણ એનું?
અને આ બધી માટી ઉડી ઉડી.
નુકસાન જશે જીરોમાં?
નુકસાન પૂરેપૂરું.
તો કમોસમી વરસાદ હતો, કમોસમી વરસાદ હતો તમને
હે હા,
એને બગડ કપા બગડ્યો એમાં તો વાવ્યું છે.
કપા બળી ગયું એમાં જ વાયું મારે.
અત્યારે શું પોઝિશન છે જીરાની?
અત્યારે એમાં હાવ દટાઈ જ ગયું છે.
શેના હિસાબે?
આ બધા ધૂળ ઉડી ઉડી રોડની.
હવે નુકસાન
નુકસાન પૂરું એમ.
કેટલા વીઘાનું નુકસાન થશે?
5 વીઘામાં.